વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય MA philosophy Shastri રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા બીજાના ઘરનું અન્ન ક્યારે જમી શકાય આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. એક ભગવત ભક્તએ મને પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, બીજાના ઘરનું અન્ન ક્યારે જમી શકાય એ વિષય પર આપ થોડી વાત કરો. શું શાસ્ત્રોની અંદર એ સંબંધમાં કોઈક પ્રમાણ જોવા મળે છે? ત્યારે અમે એને કહ્યું કે હા, શાસ્ત્રોની અંદર એ સંબંધમાં પ્રમાણ જોવા મળે છે. જેમ કે મહાભારતના ઉદ્યોગ પર્વ 91મા અધ્યાયના 25મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતાના સ્વમુખે કહે છે, સંપ્રીતિ ભોજ્ય અન્ય અન્નાની આપદ ભોજ્યાની વા પુનઃ ન ચ સંપ્રિયસે રાજન ન ચૈવાપદ ગતાવયમ. અર્થાત કે કોઈના ઘરનું અન્ન યા તો પ્રેમને કારણે ખાવું જોઈએ યા કોઈ મુશ્કેલી આવી પડવાથી, અર્થાત કે ભૂખે મરવાથી ખાવું જોઈએ. આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ અહીં પોતાના સ્વમુખે એવું કહી રહ્યા છે કે પરસ્પર એકબીજાને વિશે પ્રીતિ હોય તો એના ઘરનું અન્ન ગ્રહણ કરી શકાય, અથવા તો મનુષ્ય અતિશય ક્ષુધાતુર હોય તો એ ક્ષુધાતુર મનુષ્ય કોઈકના અન્નનું ગ્રહણ કરી શકે છે. પરંતુ એની અંદર પણ શાસ્ત્રોકારોએ વિવેક બતાવેલો છે. જાતિ, આશ્રય અને નિમિત્ત આ ત્રણ દોષથી રહિત અન્ન હોય તે જ ભક્ષણ કરવા યોગ્ય છે. જાતિ કોને કહેવાય? તો ધર્મશાસ્ત્રમાં અભક્ષ્ય કહેવાતા લસણ છે, કાંદા છે આદિ ખાદ્ય પદાર્થો એ જાતિ દોષથી યુક્ત હોય છે, એટલે એ ભક્ષણ કરવા યોગ્ય નથી. તે જ પ્રમાણે ઉચ્છિષ્ટ તથા કેસ, કીટ આદિકથી યુક્ત અન્ન નિમિત્ત દોષથી યુક્ત હોવાથી એ પણ અન્ન ગ્રહણ કરવા યોગ્ય નથી.
કોઈકે ચોરી કરીને, બેઈમાની કરીને, અસત્ય ભાષણ બોલીને, લાંચખોરી કરીને તથા વ્યાપારમાં મિલાવટ કરીને, હિંસા આદિકથી જે ધન ઉપાર્જિત કરેલું હોય તો એનું અન્ન ક્યારેય પણ ભક્ષણ કરવા યોગ્ય રહેતું નથી. કારણ કે આપણા અહીં એક કહેવત છે, અન્ન તેવો ઓડકાર. જે મનુષ્યનું અન્ન તમે ગ્રહણ કરો એવો જ તમારી અંદર ગુણ વર્તે છે. જેવું અન્ન તમે ગ્રહણ કરો તેવા જ ગુણ તમારી અંદર વર્તે છે. અભક્ષ્ય વસ્તુનું ભક્ષણ કરશો તો તમારી અંદર પણ એવા જ ગુણો વર્તશે. અને લુચ્ચા છે, બેઈમાન છે, લાંચ રૂશ્વતખોર છે એવા વ્યક્તિનું અન્ન તમે ગ્રહણ કરશો તો તમારી અંદર પણ એવા જ ગુણો વર્તશે. જેનું દૃષ્ટાંત ગંગાપુત્ર ભીષ્મ છે. ગંગાપુત્ર ભીષ્મએ દુર્યોધનનું અન્ન ભક્ષણ કરેલું હતું અને એને લઈને એ ધર્મનો નિર્ણય કરી શકેલા ન હતા. જ્યારે દ્રૌપદીનું વસ્ત્રાહરણ થતું હતું ત્યારે એ જ ગંગાપુત્ર ભીષ્મ એ અધર્મને ત્યાં બેઠા બેઠા જોયા કરતા હતા. માટે જેવા મનુષ્યનું તમે અન્ન ગ્રહણ કરો એવી જ તમારી બુદ્ધિ થઈ જાય છે. તામસ મનુષ્યનું, અધર્મી મનુષ્યનું અન્ન તમે ગ્રહણ કરશો તો તમારી બુદ્ધિ પણ એવી જ થઈ જશે. ઉપનિષદની અંદર છાંદોગ્ય ઉપનિષદ 7.26.2માં વેદ ભગવાન કહે છે કે આહાર શુદ્ધો સત્વશુદ્ધિ સત્વશુદ્ધો ધ્રુવા સ્મૃતિ સ્મૃતિ લંભે સર્વગ્રંથીનામ વિપ્રમોક્ષ. અર્થાત કે સાત્વિક આહારનું સેવન કરનારાના અંતકરણમાં સત્વગુણનો સંચાર થાય છે અને સત્વગુણનો સંચાર થતા ભગવાનની અખંડ સ્મૃતિ રહે છે અને ભગવાનની અખંડ સ્મૃતિ થતા અવિદ્યા તથા રાગ દ્વેષ ઇત્યાદિ નાશ પામે છે અને એને ભગવત દર્શન થાય છે. માટે ભક્તો, ભગવાન શ્રી કૃષ્ણએ ભલે અહીં એવું કહેલું છે કે કોઈના ઘરનું અન્ન યા તો પ્રેમને કારણે ભક્ષણ કરવું જોઈએ યા કોઈ મુશ્કેલી આવી પડતા ભક્ષણ કરવું જોઈએ, પરંતુ એની અંદર અહીં શાસ્ત્રોકારોએ જે વિવેક બતાવેલો છે કે જાતિ છે, આશ્રય છે અને નિમિત્ત, આ ત્રણ દોષથી જે રહિત છે એવા જ પુરુષના ઘરનું અન્ન ગ્રહણ કરવાનું છે, બીજાના ઘરનું અન્ન ગ્રહણ કરવાનું નથી.
મહર્ષિ યાજ્ઞવલ્ક્ય યાજ્ઞવલ્ક્ય ઋષિની સ્મૃતિ 1:112ની અંદર કહી રહ્યા છે કે પરપાક રુચિર્ન સ્યાદ અનિધ્યા મંત્રણાદ્રતે, અર્થાત કે અનિંદ્ય નિમંત્રણ વિના બીજાના રાંધેલા અન્નમાં રુચિ નહીં રાખવી જોઈએ. આ પ્રમાણે મહર્ષિ યાજ્ઞવલ્ક્યએ અહીં સ્પષ્ટ રૂપે કહેલું છે કે અનિંદ્ય હોય, નિમંત્રણ વિનાનું હોય તેવા અન્નની અંદર ક્યારેય પણ પોતાની બુદ્ધિ લગાવવી જોઈએ નહીં, કારણ કે એ પ્રમાણેનું અન્ન ગ્રહણ કરવાથી મનુષ્યની અંદર એવા જ ગુણોનો સંચાર થાય છે. માટે ભક્તો, બીજાના ઘરનું અન્ન ક્યારે ભક્ષણ કરી શકાય? તો એની અંદર જે પ્રમાણેનો વિવેક શાસ્ત્રોકારોએ આપેલો છે એ પ્રમાણે બીજાના ઘરનું અન્ન ભક્ષણ કરી શકાય. બધા જ લોકો આ વાત જે છે એ આત્મસાત કરી રાખે, કારણ કે મનુ મહારાજ મનુસ્મૃતિની અંદર કહે છે કે આચારો પરમો ધર્મ, અર્થાત કે આચાર એ સર્વોત્તમ ધર્મ છે. અને વશિષ્ઠ ઋષિ વશિષ્ઠ સ્મૃતિમાં કહે છે કે આચારહીનો ન પુનંતિ વેદા, અર્થાત કે આચારહીન મનુષ્યને વેદો પણ પવિત્ર કરી શકતા નથી. બધા જ લોકો આ વાત જે છે એ આત્મસાત કરી રાખે. આટલું કહીને હું મારા પ્રવચન અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.